વડોદરામાં મહિલાઓ અને સ્થાનિકો વેલણ, થાળી અને માટલા લઈને વોર્ડ ઓફિસ તરફ જઈ રહ્યા છે, ત્યારે પોલીસ આવી હતી અને વિરોધ કરી રહેલા સ્થાનિકોની અટકાયત કરવામાં આવી હતી. ત્યારે પોલીસ અને સ્થાનિકો વચ્ચે ઘર્ષણ થયું હતું, જેને પગલે જોઈન્ટ પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલનું નિવેદન સામે આવ્યું છે. વડોદરામાં કેટલાક વિસ્તારોમાં ભર ઉનાળે પાણીની સમસ્યા સર્જાઈ છે. છેલ્લા બે મહિનાથી પાણી માટે વલખા મારતી મહિલાઓ દ્વારા વિરોધ સાથે રેલી યોજવામાં આવી હતી, જે દરમિયાન પોલીસ પહોંચી હતી અને વિરોધ કરતી મહિલાઓ અને સ્થાનિકો સાથે પોલીસને ઘર્ષણ થયું હતું. ત્યાં પોલીસે ચાર મહિલા અને પાંચ પુરુષની અટકાયત કરી હતી. પોલીસની કાર્યવાહીને પગલે સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. પોલીસ દ્વારા પાંચ પુરુષ અને ચાર મહિલાઓની અટકાયત કરવામાં આવી હતી, તેમજ મહિલાઓ સાથે ધક્કામુક્કી કરીને ગાડીમાં બેસાડવામાં આવી હોવાનું સ્થાનિક જણાવી રહ્યા છે. મહિલાઓ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે સત્તાનો દુરુપયોગ કરી પોલીસ દ્વારા આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે. પાંચ પુરુષ અને ચાર મહિલાઓ પોલીસ સ્ટેશને લઈ જવાયા હતા. મહિલાઓ સાથે બળજબરી અંગે જેસીપીએ જણાવ્યું કે કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે અટકાયત કરવામાં આવી છે.
પાણી મુદ્દે મહિલાઓ દ્વારા જે વિરોધ પ્રદર્શન કરવામાં આવતું હતું અને એ બાબતે પોલીસ ત્યાં હાજર હતી અને એ દરમિયાન બહેનો સાથે જે વર્તન બાબતે અમારા ધ્યાન પર આવ્યું છે, તો એ બાબતે અમે સિનિયર અધિકારીને ઇન્કવાયરી આપેલી છે અને એમાં જેનું પણ વ્યવહાર યોગ્ય નથી એ એ બાબતે ઇન્કવાયરી આપી છે અને એ એના ઉપર એક્શન લેવામાં આવશે. જે અત્યારે ધ્યાનમાં આવેલું છે એ પ્રમાણે એ વિરોધ પ્રદર્શન ચાલુ હતું એ દરમિયાન રેલી કાઢવાની જો પ્રયત્ન થયો એ બાબતે બહેનોને અટકાયત કરવામાં આવી હતી, પરંતુ આ બાબતે આ જે જે અધિકારી દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે એ યોગ્ય હતી કે નહીં અને કાયદાની મર્યાદામાં હતી કે નહીં એ પણ ચેક કરવામાં આવશે અને ડીસીપી રેન્કના ઓફિસર આમાં તપાસ કરશે.
વડોદરા શહેરના સમા વિસ્તારના આમ્રપાલી સહજાનંદ મહાકાળી સોસાયટી પહેલા છેલ્લા બે મહિનાથી પાણીની સમસ્યાનો સામનો કરી રહી છે. તેના પગલે વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો અને રેલી કાઢી વોર્ડ ઓફિસ જઈ રહ્યા હતા. જોકે મહિલાઓ અને સ્થાનિક વોર્ડ ઓફિસ પહોંચે પૂર્વ જ પોલીસ આવી પહોંચી હતી. પોલીસે તેમને વોર્ડ તરફ જતા અટકાવ્યા હતા, જેના પગલે પોલીસ અને સ્થાનિકો વચ્ચે ઘર્ષણ થયું હતું, જેને પગલે પોલીસ સામે ગેરવર્તણૂક આક્ષેપ થયા છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.